સ્વાગત છે મિત્રો Gujarat Gk ના એક નવા વિડીયોમાં. તો મિત્રો, કંડક્ટર મેરીટ લીસ્ટ અંગે કંડક્ટરની તૈયારી કરતા ઉમેદવારો માટેના મનમાં ઘણી મૂંઝવણો હોય છે કે મેરિટ લિસ્ટ ક્યારે આવશે. તો મિત્રો, આજે આપણે એ બાબતે ચર્ચા કરવાના છે કે મેરિટ લિસ્ટ ક્યારે આવશે, મેરિટ લિસ્ટ કેટલું રહેશે અને ઘણા ઉમેદવારના મનમાં પ્રશ્નો હોય છે કે મેરિટ આવ્યું નથી તો તૈયારી કેવી રીતે કરવી, તૈયારી કરવી કે નહીં કરવી, તે અંગે પણ આપણે ચર્ચા કરવાના છીએ કે કયા ઉમેદવારોએ તૈયારી કરવી કે નહીં કરવી. તો મિત્રો, આજ તારીખ એટલે કે આઠ જાન્યુઆરી સુધીમાં હજુ સુધી કોઈ ઓફિશિયલ જાહેરાત થઈ નથી કે કંડક્ટરનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે. તો મિત્રો, કંડક્ટરનું મેરિટ લિસ્ટની જ્યારે જાહેરાત થશે, ઓફિશિયલ જાહેરાત, ત્યારે અમારા અમારા ચેનલમાં સૌથી પહેલાં વિડીયો આવી જશે. ત્યાં આપને ખબર પડી જશે કે મેરિટ લિસ્ટ ક્યારે આવશે. અને મિત્રો, હવે વાત કરીએ કે મેરિટ લિસ્ટ ક્યારે આવશે, તેની શક્યતાઓ ક્યારે છે. તો મિત્રો, પહેલી વાત એ છે કે ડ્રાઈવરનું મેરિટ લિસ્ટ આવી ગયું છે, તો સ્વાભાવિક છે કે અત્યાર સુધીમાં ડ્રાઈવરના મેરિટ લિસ્ટ બાદ થોડા સમયમાં કંડક્ટરનું મેરિટ લિસ્ટ આવી જતું હોય છે, તો તેની પણ તૈયારી જ છે, પરંતુ હજુ સુધી કોઈ ઓફિશિયલ જાહેરાત થઈ નથી. તો મિત્રો, હવે વાત કરીએ કે તૈયારી અંગે કે ઘણા ઉમેદવારોના મનમાં એવું રહેતું હોય છે કે હજુ સુધી મેરિટ આવ્યું નથી, તો તૈયારી અંગે તેમના પ્રશ્નો હોય છે કે કઈ રીતે તૈયારી કરવી કે નહીં કરવી. તો મિત્રો, આપણે વાત કરી દઈએ કે મેરિટ કેટલું રહેશે. તો મિત્રો, મેરિટ છે જે બારમા ધોરણમાં સાઠથી વધારે માર્ક્સવાળા હોય ઉમેદવારો તેમના માટે ચાન્સ રહેશે અને મેરિટ સાઠ ઉપર જ જવાનું છે, તે પાછલા મેરિટ ઉપરથી જાણવા મળ્યું છે. અને તૈયારી અંગે તો કયા ઉમેદવારોએ તૈયારી કરવી? તો મિત્રો, તૈયારીમાં એવું છે કે બારમા ધોરણમાં પાસઠથી પ્લસ પાસઠ સિત્તેરથી પ્લસ ટકા હોય તેમને તો અત્યાર સુધી અત્યારથી તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. જોકે તે ઉમેદવારોની તૈયારી ચાલુ જ હશે, કારણ કે તેમના નામ લગભગ ફાઇનલ હોય. તો મિત્રો, તેમની તો તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. તો મિત્રો, કંડક્ટરનું મેરિટ લિસ્ટની જ્યારે ઓફિશિયલ જાહેરાત થશે ત્યારે સૌથી પહેલાં આપણી ચેનલમાં આવી જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો, જેથી કંડક્ટરના ઉમેદવારોને ખબર પડે કે મેરિટ લિસ્ટની હજુ કોઈ સુધી ઓફિશિયલ જાહેરાત થઈ નથી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ.